ભરૂચ વાગરાના કોલીયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહેલ હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વેગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનમાં જણાવ્યું કે ગામના રહીશના નામે અરવિંદભાઈ અભયસંગભાઈ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરીને કોલિયાદ ગામના આદિવાસીને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપેલ છે. આ ઈસમ તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તમને કોઈ નાણાકીય રકમ મળે નહીં તેવા ખોટા પ્રોત્સાહન આપીને 1 એકરનો 2 લાખમાં 8થી 10 ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. તે સ્થળ ઉપર તલાટી કમ મંત્રી યા મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય એ હેતુ ધ્યાન પર રાખી ભરૂચ એસપી સમક્ષ એફઆઈઆર કરી કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત આ ઈસમ છેલ્લા 10 વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરી પંચાયતના સરપંચથી માંડીને ખાણ ખનીજના ઓફિસર પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
આમ ઇન્દ્રજીતસિંહ જયસિંહ ચાવડા. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગણી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, 19/12ના પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.